Jungle. Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશનમાં આજરોજ રીઝેન્ટ હેલ્થ ક્લબ અને સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાનીની આગેવાનીમાં તેમજ ટીમ વર્ક દ્વારા સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફની ફ્રી હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વજન વધારો અને ઘટાડા માટે શું કરી શકાય તે માટે હિતેન રાણે જેઓએ રીઝેન્ટ હેલ્થ ક્લબ અને તેમના સ્ટાફ દ્વારા ફ્રી ચેકઅપના કાર્યક્રમમાં પોલીસ સ્ટાફની હાઇટ, વજન વધારો, ઘટાડો વિશે સમજ આપી હતી. સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ચૌહાણ સાહેબે દ્વારા પણ આ પરમિશન આપી અને તેઓ પણ પોતે પણ ફ્રી હેલ્થ ચેકઅપમાં ભાગ લીધો હતો. રિપોર્ટ કનુભાઈ પાસવાન, વડોદરા, ગુજરાત.
બધું કમ્પ્લીટ હતા, બધું આખો દાડો દોડે છે.
મોસંબી બધું આપશે, મોસંબી આપશે.
વજન મૂકો, વજન.
ગુજરાત ન્યૂઝમાં તમે આવવાના છીએ.
આવવાના ને મેડમ તો.
હાઈટ ખબર છે?
તો ચરબી, બોડી ફેટ કેટલું હોવું જોઈએ? 20 અને, હા, 20 અને 30ની વચ્ચે હોવું જોઈએ.
Mobile number 75670919.
આ વધારે
એટલે ઓછું નહીં.
કમજોરી, થકાવટ, ચક્કર આવે, એ સમસ્યા મને બહુ ઓછા થઈ ગયા છે, કાળજી રાખો. પણ હજુ પણ થોડું ચરબી બધી છે. મારો નંબર છે, હું ચાલવા પણ છે, મારો નંબર છે. અડધો કલાક ફોન કરીને આવો. મારા બે સેન્ટર છે, વિકલ્પ હોસ્પિટલ અને કિરાના. હું જે પણ ખાલી પસંદ
વજન લો, વજન તો લો.
માટે મને કહો. અને જો ભાઈ, તમારી આ બોડી છે બહુ ડેન્જર તકલીફ કહેવાય. આ કિડની 1 કિલોમાં છે.
63.
63 માઇનસ છે ને, આ પ્લસ છે, મતલબ 63, 62 અને 61ની વચ્ચે હોય
163.5. 163.
ઓલમોસ્ટ 1 છે. તમારી વાત કરીએ મહેન્દ્રભાઈ, તો આપણું વજન અત્યારે 15થી 6 કિલો વધારે.
असल में अपने वालिद साहब का इंतकाल हो गया।
मतलब समझ गए अपन।
I am telling practical.
क्या हाल शहर का तो सर झुका कर बोले रे, लोग तो जिंदा है।
હા, બાઈક પકડો.
તમારું વેટ છે 70.5, તમારા શરીરમાં 20 કિલો વજન
થઈ ગયા
વધારે
12 12.
વજન કરવું, એટલું વજન થશે નહીં થાય.
ચેક કરવાનું બીજું ચેક, હા, પાણી ઓછું પીવું તો ફેટ. બીજું ટાઈમ ટુ ટાઈમ નહીં જમવું.
એટલે પાણી વધારે પીવો તો ના વધે.
ના, વધારે પાણી 3થી 3.5 લીટર પાણી જમવું. બીજું ટાઈમ ટુ ટાઈમ જમવું, નહીં ટાઈમ ટુ ટાઈમ જમવું તો બી ફેટ વધે. રાતે લેટ જમવું તો બી ફેટ વધે. રાતે લેટ જમવું તો બી ફેટ વધે.
શેડ્યુલ તો એવું લાગે તો અહીં લઈને આવતું 9 થી.
હા, મને તો બોલાવો.
બરાબર છે, કેમ કે 2:30 તો એમાં વાગી.
પણ એમાં તો મંજૂર તો થઈ ગઈ ને, એમાં હવે રિપોર્ટ થયો હોય.
બાકી તો હા, આ બધાને આપણે આમંત્રણ આપીએ છીએ. 76.1 sugar, 76.1.
હેનો.
કેવું છે ભાઈ, મજામાં?
હેનો ચાલ.
ઘણા બધા વજન કરવા માટે શું? વજન કરવા માટે, હા. 173 centimeter, 7.5, sorry, 5.8 અને 9ની વચ્ચે.
तो समझाएंगे सर अभी आपको।
સ્વાગત વિનોદભાઈ.
મેડમ, એવી રીતે આ કેમ્પ લાગુ છે the fitness city માટે, એના વિશે તમે શું કહેવા માંગશો?
જેવી રીતે આ કેમ્પ લાગુ થયો છે, એક તો એક જાગરૂક એક એવા પોલીસ સ્ટેશનમાં આવીને, સિટી પોલીસ સ્ટેશનમાં આવીને આ લોકોએ જે કેમ્પ રાખ્યો છે, એનાથી બહુ ખુશી થઈ કે જે અમારા પોલીસ કર્મચારી છે, જે 24 કલાક પોતાની ઓન ડ્યુટી કરે છે, એમની ફિટનેસ શું છે, એમને ક્યાં શું વધારો પ્લસ માઇનસ કરવાનું છે, એના વિશે લોકોને જાગૃત મળે છે. આના દ્વારા એક સંદેશો આપણા પબ્લિકને બી પહોંચે છે કે તમે બી તમારા જે આજકાલના જે લોકોને heart attack, blood sugar, diabetes જે થઈ રહ્યું છે, જે લોકો માટે મેડિસિન અત્યારે નાની નાની ઉંમરમાં મેડિસિન જે ચાલુ થઈ ગઈ છે, એ મેડિસિનને ક્યાંય ને ક્યાંય અટકાવવાનો એક આમનો સારો એવો બેસ્ટ ટ્રાય છે. તો બોડી ફિટ એનાલિસિસને આપણે thank you કહીશું. તમે આ બધા જે મોટી મોટી કર્મચારીઓ જેવી ગવર્મેન્ટ ઓફિસોમાં તમે જઈને જે સંદેશો ફેલાવો છો અને તેનાથી બીજી પણ પબ્લિકને આપણને જાગૃત કરવા માગીએ છીએ. Thank you.
આપનો પરિચય?
મારું નામ પટેલ મિત્તલ ભરતભાઈ છે અને હું અહીંયા સિટી પોલીસ સ્ટેશનમાં IT ડિપાર્ટમેન્ટમાં કાર્યરત છું.
જે આજે ફિટનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સર, એના વિશે તમે શું કહેવા માંગશો?
આને કહેવાય એકચ્યુઅલી બોડી ફેટ એનાલિસિસ કહેવાય છે. આમાં આપણને ખબર પડે છે વજન કેટલું છે, શરીરમાં ચરબીનું પ્રમાણ કેટલું છે. અને આજે આ જાણવું બહુ જ જરૂરી છે, because જે ચરબી વધે છે એના કારણે આપણું બીએમઆઈ વધે છે, ડાયાબિટીસ, બીપી, પ્રેશર, સુગર આ કેમ થાય છે? Because ચરબી વધવાના કારણે આ બધી તકલીફો થાય છે અત્યારે. અને બીજું ખબર પડે છે આપણને વિસરલ ફેટ છે અને આપણું શરીર અંદરથી કેટલું વીક છે અને કેટલું સ્ટ્રોંગ છે. Because આ ચેકઅપ કરવો આજે બહુ જરૂરી છે, because 90% લોકોને ખબર જ નથી કે વજન કેટલું છે ને કેટલું હોવું જોઈએ. અને વજનના કારણે આજે જેટલી બી તકલીફ છે, બધી તકલીફો વજનના કારણે થાય છે. તો અમે લોકોને મદદ કરીએ છીએ, એમની હેબિટ અને લાઈફસ્ટાઈલ ચેન્જ કરીએ છીએ, જેના કારણે લોકો વજન કંટ્રોલમાં લાવી શકે છે અને તકલીફોથી દૂર રહી શકે છે અને આપણે આગળ જઈને મેડિસિન ફ્રી લાઈફ જીવી શકીએ છીએ.
સાહેબ, એ આડઅસરો શું શું થઈ શકે છે જેવું વધારે ચરબી માણસને આવી જાય?
સિમ્પલ, આને હેલ્થ અવેરનેસ સેશન કહેવાય, હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ કહેવાય છે. જેમ મેં કીધું અત્યારે ચરબી વધશે એટલે diabetes, BP, sugar, pressure, attack આ બધું કેમ થાય છે? વજન વધવાના કારણે અને ચરબી વધવાના કારણે જ થાય છે. તો આપણને એટલીસ્ટ ભવિષ્યમાં તકલીફો નહીં આવે, ભવિષ્યમાં દવા નહીં ખાવી પડે, એની માટે અત્યારથી કાળજી રાખવાની છે કે વેટ કંટ્રોલમાં રાખવાનું છે આપણે.
આપનો પરિચય?
મારું નામ હિતેન્દ્ર રાણા છે. હું પોતે ન્યુટ્રિશન સર્ટિફાઈડ કોચ છું, ફિટનેસ કોચ છું. અમારા ઓનલાઈન વર્કઆઉટના બેચીસ ચાલે છે, ઓનલાઈન સેશન્સ ચાલે છે, ત્યાં અમે લોકોને હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ વિશે શીખવાડીએ છીએ. અને છેલ્લા 14 વર્ષથી અમે વડોદરામાં લોકોને મદદ કરીએ છીએ એમનો હેલ્થ ગોલ અચીવ કરવા માટે, વજન ઓછું કરવા માટે, વજન વધારવા માટે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.